બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપણે સૌએ સાંભળ્યું આદ પર્વનું 80મું કડવું, આજે સાંભળશું 81મું કડવું. 80મા કડવામાં ત્યાં સુધી આપણે આયા હતા કે હેડંબાનો ભાઈ હેડંબાસુર રાક્ષસ હવે પેલા પાંચે જે દેવી છત્રેશ્વરી માતાએ બતાવ્યા છે એમને લેવા જાય છે. રાત્રે સાંજ પડી છે, એની ચાલ્યો છે, ત્યાં સુધી આયા છીએ. શું ઉત્પાત કરે છે અસુર, તો સાંભળો 81મું કડવું. બોલ્યા બોલ્યા વૈષમ પાયે વચન રે, વૈષમ પાયે વચન રે, સાંભળ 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 જન્મે જય રાજન રે. હેડંબાસુર ચોરી કરવાને ચડિયો રે. કટી કસી પર્વત પરથી પડ્યો રે, કટી કસી પર્વત પરથી પડ્યો રે. હેડંબાસુર ચોરી કરવાને ચડિયો રે. ચાલ્યો ચાલ્યો ગયો હેડંબા વન રે, ચાલ્યો ચાલ્યો ગયો હેડંબા વન રે, ત્યાંથી ગયો પશ્ચિમ એક યોજન રે. આવ્યું સરોવર ઝૂંપડી દીઠી ત્યાં રે, આવ્યું સરોવર ઝૂંપડી જોઈ ત્યાં રે. સત્ય લાગ્યું દેવીનું કહેવું મનમાં સત્ય લાગ્યું દેવીનું કહેવું મનમાં રે. હેડંબાસુર ચોરી કરવાને જા. પછી કીધી ચોરી કરવાની પેર રે, પછી કીધી ચોરી કરવાની પેર રે. એ તે વેળાએ ભીમ હિડંબાના ઘેર રે, તે વેળાએ ભીમ હિડંબાના ઘેર રે. પાપી બેઠો ઝૂંપડીએ કરવા તપાસ રે, કાન માંડીને ઊંઘતાનો ઓળખ્યો શ્વાસ રે. ઋષિ વૈશંપાય કહે છે કે રાજા જન્મેજય પરીક્ષિતના દીકરા સાંભળ, હેડંબાસુર જે માખણીયા પર્વત ઉપર રહેવાવાળો દૈત્ય છે એ ચોરી કરવા નીકળ્યો છે પાંડવોની પાંચની. કમર બાંધી છે એને અને પર્વત ઉપરથી પડ્યો છે. ચાલતો ચાલતો હેડંબાવનમાં પહોંચ્યો છે અને ત્યાંથી એક યોજન પશ્ચિમ બાજુએ ગયો છે. ત્યાં સરોવર આવ્યું, ઝૂંપડી જોઈ જ્યાં પાંડવો અને કુંતામાં રહે છે. એને દેવીનું કહેવું સત્ય લાગ્યું એટલે એ ખૂબ ખુશ થયો કે નહીં, માતાજીએ બધું સાચું તો બતાવ્યું જ છે. ચોરી કરવાની એને નિશ્ચય કર્યો. અને ત્યારે ભીમ એ વખતે હેડંબાના ઘરે હતો. હવે આ હેડંબાસુર બેઠો છે ઝૂંપડીએ, એને તપાસ કરી, કાન માંડીને પાંચે પાંચ જણે ઊંઘ્યા છે એવો પાંચોનો શ્વાસ એને ઊંઘતાનો સાંભળ્યો છે. પછી રાખી ઝૂંપડી સાથ રે, પછી રાખી ઝૂંપડી છાતી સાથ રે. આસપાસ ઘાલ્યા અવની વિશે બે હાથ રે, આસપાસ ઘાલ્યા ધરતીમાં બે હાથ રે. બળવંતાએ બહુ જ પરાક્રમ માંડ્યું રે, ઝૂંપડી સુધા પૃથ્વીનું ડગલું કાઢ્યું રે.
ઝૂંપડી એને છાતીમાં ભીડાઈ છે. આસપાસ એને ધરતીમાં એ અસુરે હાથ ગાલ્યા છે ધરતીમાં બે એના, અને એને થોડું જોર કર્યું છે. બળવંતો છે, અસુર છે. અને ઝૂંપડી સાથે એને ધરતીની અંદર એવી રીતે લીધું કે ડગલું ડગલું ધરતીનું ભેળું આવ્યું છે. ઊંચકીને લીધું પોતાના એક કરમાય રે, ચોરી કરી ચાલ્યો તે તસ્કર ત્યાં રે. લાવ્યો પર્વત છલંગથી ને ઊંચો ચડિયો રે, બારગાઉ ઊંચો કૂદીને પર્વત પડ્યો રે. એક હાથમાં ઝૂંપડી પકડી લીધી છે અને ચોર ત્યાંથી નીકળ્યો છે. મય કુંતા માતા છે ને ચાર પાંડવ છે. એના પર્વત ઉપર જાય છે, છલંગ મારીને ઊંચો બાર ગાઉ કૂદી અને પર્વતની ઉપર પડ્યો છે. જઈને ઝૂંપડી મૂકી વજ્રી કોટમાય રે, પછી ગયો દેવીની પાસે ત્યાંય રે. વજ્રનો કોટ કરેલો છે, એના ત્યાં દેવીનું મંદિર છે, ત્યાં એની અંદર ઝૂંપડી મૂકી છે. અને પછી દેવીના સ્થાનમાં ગયો છે, માની જોડે ગયો છે, છત્રેશ્વરી માતાની જોડે. દેવીની પાસે જઈને કહે છે કે માજી લાવ્યો ઝૂંપડી પૃથ્વી કર ખોશી રે. દેવી કે છે ચાર નરને એક ડોશી રે. પાપી કહે લાવ્યો છું આખી ને આખી રે. દેવી કહે 36 લક્ષણો રહ્યો બાકી રે. જૈન દેવીને કહે છે કે માં, હું ઝૂંપડી લાવ્યો માજી, ધરતીમાં હાથ ગાલીને આખી આખી ઉખાડીને લાવી છે. ત્યારે માં દેવી કહે છે, છત્રેશ્વરી માતા, કે બેટા એમાં ચાર પુરુષ છે ને એક ડોશી છે. અસુર હેડંબાસુર પાપી દૈત્ય કહે છે કે મેં તો આખીને આખી લાવી છે માં. દેવી કહે છે કે નહીં, હજી 36 લક્ષણો બાકી રહ્યો છે. જા જઈને જો તવ ચાલ્યો અસુર રે, બળતી મસાલે જોવા ગયો આતુર રે.
જઈને ચાલ્યો છે મસાલ લઈને અને જોવા નજીક ગયો છે. કોટ ઉઘાડી ઝૂંપડી ઉઘાડી જ્યારે રે, પ્રકાશ દીઠો ચાર ભાઈ જાગ્યા ત્યારે. પ્રકાશ જોયો છે, અસુર નજીક આવ્યો છે મસાલ લઈને. કોટ ઉઘાડીને ઝૂંપડી જ્યારે ઉઘાડી છે ત્યારે પ્રકાશ જોઈને ચારે ભાઈ જાગ્યા છે. પાંચમા કુંતા જાગ્યા તે તો દૈત્ય જુએ રે. પાંચમા કુંતાજી જાગ્યા છે ને તો દૈત્યને જોવા માંડ્યા છે. બહુ ભય પામ્યા ચોધાર આંસુ એ રૂએ રે. ખૂબ ભય લાગ્યો છે, ચોધાર આંસુ નીકળે છે અને રોવે છે કુંતા માતા. દૈત્ય દીઠા ચાર પુરુષને એક ડોશી રે, પાછો કોટ અટકાવીને નીકળ્યો રોષી રે. આવ્યો છત્રેશ્વરી દેવીની પાસ રે, સાચું છે માં કેમ કરું હવે ક્યાસ રે. છત્રેશ્વરી માની જોડે આવ્યો છે અને ચાર પુરુષને એક સ્ત્રી ડોસી દેખાણા છે એટલે કે માં હવે કેમ કરું, હું શું કરું? દેવી કહે જાતો ઉત્તર દિશામાં, વાહણો વાતા સુધીમાં, જો ભેગો થાય તો લેતો આવજે, નહીં તો પાછો આવજે, બીજી કંઈક જોડ કરશું. દેવી કહે છે કે તું ઉત્તર દિશામાં જા, વાણો વાતા સુધીમાં જો ભેગો થાય તો તો લાવજે, નહીં તો તું પાછો આવજે, કંઈક બીજી પેરવી કરશું. દેવી કહે જાતું ઉત્તર દિશાય રે, વાણું વાતા સુધીમાં જો ભેગો થાય રે તો તો લાવજે, નહીં તો પાછો આવજે રે, કરશું બીજી પેરવી.
એમ કહીને કાઢ્યો અવળે પંથ, દેવીને દૈત્ય મરાવવાનો તંત. દેવીને તો દૈત્યો મરાવવા છે, દેવીનો તંત અલગ છે. રડે કોટ વિશે માતને ભ્રાત, અસુરોથી ભય પામીને કલ્પાંત કરે. પછી ભીમને સ્વપ્ન મૂક્યું મારી માય રે, જાણે મારા ભાઈની ચોરી થાય રે. આ બાજુ માતાજીએ ભીમને સપનું મૂક્યું છે. ભીમને સપનું આવે છે કે જાણે મારા ભાઈની ચોરી થાય છે. હેડંબાને સપનું થયું અણધાર્યું, મારા ભાઈનું દુઃખ દેવીએ નિવાર્યું. હેડંબાને સપનું આવ્યું છે કે મારા ભાઈને અમરનું વરદાન મળી ગયું, દેવીએ દુઃખ નિવારી દીધું. અમર કરશે જીતલી સઘળી ભોમ રે, અમર કરશે ને જીતશે સઘળી ભોમ, મારા દિયર જેઠનો કરવો છે હોમ. માટે ચોરી કરીને લઈ ગયો ઘેર રે, એવું સ્વપ્ન આવ્યું ને જાણી પેર રે. એવે પ્રભાત થતામાં જાગ્યો ભીમ, સ્વપ્ન આવ્યું તેથી પડ્યો વહેમ. મોડીને કઈ હેડંબાને વાત, જાણે અહીં ચોરાયા મારા માને ભ્રાત. હેડંબાને દાખલો મળ્યો તત્કાળ, મનમાં સમજી બોલી નહીં દૈત્ય બાળ. અંધારામાં ફળ મંગાવી ભીમ જાય રે, ખબર કાઢું એમ લાગ્યું મનમાં. આ બાજુ ભીમ જાગ્યો, હેડંબા જાગી. પ્રભાત થયો ત્યારે ભીમે હેડંબાને માંડીને વાત કરી કે જાણે અહીંયા ચારેય મારા માન ભાઈઓ ખોવાઈ ગયા, ચારે ભાઈઓને મારી માં. હેડંબાને દાખલો મળ્યો, કેમ કે એને સ્વપ્ન આવેલું છે, નહીં તો દૈત્ય છે. મનમાં બધું સમજી ગઈ પણ કાંઈ બોલી નહીં હેડંબા. ભીમે અંધારામાં જ ફળ મંગાવી અને ભીમ ત્યાંથી નીકળ્યો છે ખબર કાઢવા માટે. મનમાં વિચારતો વિચારતો ગયો જોડી લઈને સરોવર તીર, ઝૂંપડી નવ દીઠીને કંપ્યું શરીર. બે ગાઉ ફરતો શોધીને આવ્યો ઘેર, રડવા લાગ્યો ક્યાં કરું શોધ્યાની પેર. ઓ હેડંબા ઘેલો કર્યો મને ગોરી રે, થઈ છે મારા માને ભાઈઓની ચોરી.
ભીમ ત્યાં આવ્યો છે જોડી લઈને, પણ સરોવરની તીરે ભીમને ઝૂંપડી ન મળી અને ભીમનું શરીર થર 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 કાંપવા લાગ્યું છે. બે ગાઉ સુધી ફરીને ગોતીને આવ્યો પણ જડ્યો નહીં. પાછો હેડંબા જોડે આવ્યો છે. રડવા લાગ્યો ભીમ કે હું ક્યાં ગોતું મારા માન ભાઈઓ. ઓ હેડંબા ઘેલો કર્યો મને ગોરી, ને થઈ છે મારા માન ભાઈઓની ચોરી. હેડંબાને આઈને કહ્યું છે કે તે મને ઘેલો કરી નાખ્યો અને મારા માન ભાઈઓની ચોરી થઈ ગઈ. તવ હેડંબા આવી મહેલની બહાર, મેં કહ્યું તો અહીં લાવો ભરથાર. હેડંબા કહે છે કે પતિદેવ, મેં તમને કહ્યું તું કે મહેલની બહાર મત રાખો, અહીંયા લાવી દો, તોય નવ લાવ્યા તે ભવિષ્ય તમારું, ને થઈ ચોરી એમાં શું જાય અમારું, એ થઈ ચોરી તેમાં શું જોર અમારું. માફ કરશો. હેડંબા કહે છે કે એમાં મારું તો શું જોર ચાલે, હવે ચોરી થઈ ગઈ એમાં મેં તો કહ્યું પણ તમે ક્યાં માન્યા હતા. લઈ ગયેલો અસુર કોઈ ભક્ષ સારું, ને હવે તો મનવાળે બેસો વારો. હેડંબા કે છે કે ભક્ષ આપવા માટે કોઈક અસુર લઈ ગયો હોય, હવે મન વાળી દો અને બેસી રહો, અહીંથી બીજું તો અસુરો સિવાય કોણ લઈ જાય. ભીમ બોલ્યો મારે જીવીને શું કરવું રે, બતાવમાં ભાઈ, નહીં તો મારે બળીને મરવું. ભીમ બોલ્યો છે મારે મારા ભાઈઓ અને મા વગર મારે જીવીને શું કરવું છે, કાં તો તું બતાવ, ન કે હું બળીને મરું. બોલી હેડંબા એવું કર્યામાં સોસાર, ન હતા મા ભાઈ મનવાળો ભરથાર. હેડંબા કે છે કે એવું કર્યામાં કોઈ સાર નહીં નીકળે, એમ સમજી લો કે માન ભાઈ નતા અને તમે મનવાળો મારા પતિદેવ ભરથાર. ચાલો જઈએ હસ્તિનાપુર તમારા ઘેર, ત્યાં હું આવી કૌરવોને મારો ઠેર. હેડંબા કે છે કે હવે રોવાથી કોઈ મતલબ નહીં, એમ સમજો નતા માન ભાઈ મન વાળો, અને ચલો હસ્તિનાપુર તમારા ઘરે જઈએ અને હું તમારી સાથે આવું, ત્યાં આવીને કૌરવોને ઠેર મારું, જાનથી મારી દઉં બધાને, તમે કલ્પાંત મૂકો. ભીમ કહે તુજ કરતા મુજમાં બળ ઝાઝું, મા ભાઈ વિના રાજ્ય લેતા એ હું લાજું. ભીમ કહે છે કે તારા કરતા તો મારામાં ઘણો જોર છે, પણ માન ભાઈઓ વગર તો રાજ્ય લઈને હું લાજું. માટે મારા મા ભાઈ શોધી આપ, તારે ત્યાંથી ગયા માટે તું લાવી આપ. ભીમ કે છે મારા માને ને ભાઈઓને શોધી આપ, આ એરિયા તારો કહેવરાય, તારા ત્યાંથી ગયા માટે તું લાવી આપ.
બોલી નારી મારી ન કરશો વાત રે, હું શું જાણું જાઓ શોધી આવો તમ ભ્રાત રે. હેડંબા કહે છે કે મારી વાત ન કરો, હું તો શું જાણું, તમે જાઓ ગોતી લાવો. ભીમસેન બોલ્યો જો તું આવું ઉચરીશ રે, તારે બારણે ચિતા ખડકીને મરીશ રે. કહે નારી તમારી ખુશી રજા આલી રે, ગટોરગચ્છને તેડીને ઘરમાં ચાલી રે. ભીમ કહે છે કે તું જો એવું કહીશ તો હું તારે બારણે લકડા ખડકી મારી ચિતા ખડકીને બળી મરી જઈશ. ત્યારે હેડંબા કહે છે, એની નારી કહે છે કે તમારી ખુશી, તમને મોજ આવે તેવું કરો, મેં તો રજા આપી દીધી, ભલે એમ કરી શકો તમે. અને ગટોરગચ્છને તેડી અને ઘરમાં ચાલી ગઈ છે. બેઠી જઈને ઝરૂખે પુત્ર લઈને રે, ભીમે જાણ્યો કામિની સગી ન કોઈની રે. પુત્ર લઈ અને ઝરૂખે જઈને બેઠી છે ત્યારે ભીમે જાણ્યું છે કે કામિની કોઈની સગી નથી હોતી. લાવ્યો કાષ્ટ ચિત્તા ખડકી તે વાર રે, પછી ધ્રુસકા મૂકીને રડ્યો અપાર રે. ચિત્તા ખડકીને ધ્રુસકા ધ્રુસકે મૂકીને ખૂબ રડ્યો છે ભીમ. કાષ્ટ લાવીને લાકડા ખડક્યા છે એણે. માતા બંધુ સમાન સગું નહીં કોઈ, કદી કાળે નારી સગી ના હોય. દેખે સુખ ત્યાં સુધી સગી થાય, માને સગી તે મુજ પેર કુટાય રે. ભીમ કહે છે કે માં અને ભાઈઓ જેવું કોઈ સગું નથી હોતું, કોઈ કાળે નારી તો સગી નથી થતી, એ જ્યાં સુધી સુખ દેખે ત્યાં સુધી સગી થાય છે, નહીતર મારી જેમ પછી એ કૂટાય છે. ભીમ કહે છે, બને ગોરી દેખીને મુજ સમ ઘેલો રે, તેવા જનને મૂર્ખ માનવો પહેલો રે. નારી કોઈ નથી, નારી કોઈ થઈ નથી ન થાય રે, નારી કોઈની થઈ નથી ન થાય રે, દુઃખના બેલી જાણવા ભ્રાત તાત માય રે.
ગોરી સ્ત્રી દેખી અને મારી જેમ જે ગેલો બની જાય તેવા માણસને મૂર્ખ માનવો જોઈએ એવું ભીમ કહે છે. નારી કોઈની સગી થઈ નથી અને થવાની નથી. દુઃખના બેલી તો જ્યારે દુઃખ પડે છે ત્યારે તો માન ભાઈઓ જ કામ આવે છે, એટલે દુઃખના બેલી માન ભ્રાત જાણવા. એમને વનમાં મૂકીને હું સુખી થવા માટે આવ્યો, તેથી મને કુદરતે દુઃખમાં ડુલાવ્યો, મારા કર્મોએ દુઃખમાં ડુલાવ્યો, એવું ઘણું રડ્યો. વનમાં મૂકી સુખી થવાને હું આવ્યો, તેથી મને મારા કર્મોએ દુઃખમાં રડાવ્યો. એવો ઘણું રડીને બોલ્યો વચન રે, અગ્નિ મને મૂકી જા ગટોરગચ્છ મારા તન રે. એવો ખૂબ વિલાપ કરી ભીમ કે છે કે વનમાં મેં મારા મા બાપને મૂકીને સુખી થવા હું અહીં આવ્યો, મારા માને ને ભાઈઓને મૂકીને, તેથી મને મારા નસીબે રડાવ્યો, દુઃખમાં ડુલાવ્યો. એવું ખૂબ રડ્યો અને પછી લાકડા ઉપર બેસીને કહે છે કે ગટોરગચ્છને કે બેટા ગટોરગચ્છ, તું મને અગ્નિ સંસ્કાર આપી જા, એવું ભીમ કહે છે. અગ્નિ મુજને મૂક તું ઓ રે મારા તન, વ્યાસ વલ્લભ મુખ ઉચરે ને સુણજો શ્રોતાજન. શ્રોતાજનો, હવે આગળ આપણે 82માં કડવામાં જોઈશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.